નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો જન્માષ્ટમી આવી રહી છે એટલે તો જન્માષ્ટમી ઉપર કાના માટે પ્રસાદમાં આપણે બનાવાતો મોહનથાળ બનાવીશું. જન્માષ્ટમી ઉપર લગભગ બધાના જ ઘરે મોહનથાળ બને છે. રેસીપી ચાલુ કરતાં પહેલાં આપણે મારી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મોહનથાળમાં ચણાનો જે જાડો કરકરો લોટ આવે છે તે વાપરે છે, પણ આજે આપણે ઝીણા લોટનો જે રેગ્યુલર લોટ આવે છે તેનો મોહનથાળ બનાવીશું. મોહનથાળ બનાવવા અહીં મેં parfect map સાથે લોટ, ઘી ને ખાંડ બધું લીધું છે. એક વાટકાના માપથી મેં અહીં દોઢ કપ જેટલો ચણાનો ઝીણો પતલો લોટ આવે તે લીધો છે અને તે જ વાટકાના માપથી એક વાટકા જેટલું ગરમ કરેલું ઘી લીધું છે. તમારે પણ ઘરે આવી રીતે જો મેઝરમેન્ટ કપ હોય તો તેનાથી, નકર આવી રીતે ઘરના વાટકાથી માપ લેવું અને તેટલું જ ખાંડ લીધી છે વાટકાના માપથી અને ત્રણથી ચાર ચમચી જેટલી મેં અહીં દૂધની મલાઈ લીધી છે. તમારે જો મલાઈ વાપરવી ન હોય તો તમે અડધો કપ જેટલું દૂધ લઈ શકો, થોડું ગરમ કરી લેવાનું. આ બધી વસ્તુ મેં પરફેક્ટ મેઝરમેન્ટથી લીધી છે. જો તમે આ રીતે લેશો તો તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે. ચાલો મોહનથાળ બનાવવાનું ચાલુ કરીએ. મોહનથાળ બનાવવા પહેલાં તો આપણે ચણાનો લોટ છે તેને આપણે ભાખરીના જાડા આંખથી ચાળી લેશું. ચણાના લોટની ગમે તે વસ્તુ બનાવીએ ત્યારે આપણે લોટને પહેલાં લગ ચાળી જ લેવાનો, જેનાથી લોટમાં ગાંઠા પણ ન પડે અને સારું બને. હવે આપણે લોટમાં ધાબો દઈ દઈશું. ધાબો દેવા માટે મેં અહીં બે ચમચી જેટલી મલાઈ અને બે ચમચી જેટલું ઘી લીધું છે અને તેને સતત હુંફાળું એવું ગરમ કરી લીધું છે. ધાબો દેવા બને ત્યાં સુધી ગરમ કરેલું ઘી ને દૂધ લેવું. મેં અહીં મલાઈ લીધી છે. જો તમે દૂધ લેતા હો તો ચોથા ભાગ જેટલું દૂધ લેવું કપના. અને હવે આપણે તેને બંને હાથથી બધા લોટને ઘસીને ધાબો દઈ દઈશું મોહનથાળમાં. જો તમારે સરસ બનાવવો હોય ને એકદમ દાણેદાર બનાવવો હોય તો ધાબો દેવાની જરૂર પડે. ધાબો જરૂર દેવો, જેનાથી મોહનથાળ તમારો એકદમ કણીદાર બનશે. આપણે ઝીણો લોટ વાપર્યો છે તો પણ આપણો મોહનથાળ એકદમ કણીવાળો અને દાણેદાર બનશે. આવી રીતે બંને હથેળી વચ્ચે બધા લોટમાં ઘી ને દૂધના મોણને આપણે બરાબર ઘસી લેશું એટલે બધામાં પરફેક્ટ ભળી જાય અને તમે જેવો તે જુઓ તેમ હાથમાં મુઠ્ઠી પડે તેવું મોણ થઈ જશે તો જ ધાબો દીધો કહેવાય. અને હવે બધા લોટને આવી રીતે ઘસીને મોણ દેવાઈ જાય એટલે હવે આપણે આ લોટને ચાળી લેવાનો છે. ચાળવા માટે મેં અહીં જે આપણે ચાળણામાં ચોખાની જે ચાળણી આવે છે તે લીધી છે, તેનાથી લોટ તરત ચળાઈ જશે અને લોટમાં ગાંઠા પણ નહીં રહે. લોટ ચળાતા પણ વાર નહીં લાગે. ચોખાની ચાળણીમાં આવી રીતે આપણે બીજા વાસણમાં મૂકીને બધો જે ધાબો દીધેલો લોટ છે તે ચાળી લેશું. આ રીતે ધાબો દેવાથી તમારો મોહનથાળ એકદમ કણીદાર બનશે અને સોફ્ટ બનશે. મોહનથાળ બનાવવામાં ધાબો દેવાની જે રીત છે તે મેન છે, એટલે ધાબો આપણે સરસ રીતે આવી રીતે જ દેવો. અને હવે બધો લોટ ચળાઈ ગયો છે આપણો. લોટ ચળાઈ જાય એટલે આપણે બધા લોટને સારી રીતે ભેગો કરી લઈશું ને ઉપરથી એક હાથથી આવી રીતે દબાવીને દબાવીને આવી રીતે મૂકી દઈશું. લગભગ અડધી કલાક જેટલો આવી રીતે લોટને દાબીને મૂકી દેવાનો છે. તેનાથી આપણો લોટનું સ્ટ્રક્ચર સારું બનશે અને મોહનથાળ પણ સારો બનશે. જો તમારી પાસે વધારે સમય હોય તો કલાક સુધી પણ આવી રીતે મૂકી શકો. આપણે અહીં અડધી કલાક માટે આ રીતે મૂકી દીધો છે. અને હવે મોહનથાળ બનાવતા પહેલાં આપણે જે વાસણમાં મોહનથાળ પાથરવાનો હોય તેને આપણે ગ્રીસ કરીને મૂકી દઈશું, એટલે જ્યારે મોહનથાળ તૈયાર થાય ત્યારે ફટાફટ પથરાઈ જાય. મેં અહીં મોટી થાળી લીધી છે, તમારી પાસે કેક ટીન કે ચોકી, એલ્યુમિનિયમ ગમે તે હોય તે લઈ શકો. અને હવે મોહનથાળ બનાવવાનું ચાલુ કરીએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં જે આપણે ઘી લીધું હતું તેમાંથી બે ચમચી વધાર્યું છે અને બીજું બધું નાખી દીધું છે. અને હવે તેમાં આપણે લોટ નાખી દઈશું અને લોટને ઘીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. જે બે ચમચી ઘી વધાર્યું છે તે જરૂર પડશે તો આપણે પાછળથી નાખીશું, એટલે મેં થોડું વધાર્યું છે. અને હવે આવી રીતે ઘી અને લોટને આપણે ધીમે ધીમે હલાવીને આવી રીતે ભેગું કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ પણ નથી રાખવાની અને લો પણ નથી રાખવાની. અને આવી રીતે લોટને સતત ચલાવતા રહેવાનું છે. લોટ આપણો દાઝવો ન જોઈએ. તે રીતે બધી બાજુ, ચારે બાજુથી અને વચ્ચેથી આવી રીતે આપણે ધીમે ધીમે ચલાવતા રહીશું. શરૂઆતમાં તમે જુઓ તો થોડુંક કડક સ્ટ્રક્ચર બને છે, પણ જેમ જેમ આપણો લોટ શેકાતો જશે અને દાણેદાર બનતું જશે સ્ટ્રક્ચર, તેમ આપણું સ્ટ્રક્ચર આવું ઢીલું થઈ જશે અને તેમાં બબલ્સ થવા માંડશે. લોટ શેકાતા વાર લાગશે એટલે આપણે ઉતાવળ નથી કરવાની. જો લોટ કાચો રહેશે તો મોહનથાળ સારો નહીં બને, એટલે ધીમે ધીમે આવી રીતે લગભગ પાંચથી સાત મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આવી રીતે લોટને સતત ચલાવતા રહેવાનું છે.
પાંચથી છ મિનિટ પછી તમે જુઓ તેમ સ્ટ્રક્ચર થોડુંક પાછું ઢીલું થઈ ગયું છે અને થોડી થોડી સુગંધ પણ આવવા માંડી છે અને લોટનો કલર પણ ફરી ગયો છે. લોટનો કલર એ બ્રાઉન જેવો થવા માંડે એટલે તેમાં આપણે એક ચમચી જેટલી મલાઈ નાખીશું જે વધારી હતી, અને ફરી પાછું આવી રીતે ચલાવશું. જો દૂધ હોય તો ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ થોડી થોડી વારે કરીને આ રીતે નાખવું અને મોહનથાળને ચલાવતા રહેવું. તમે જુઓ તેમ લોટ આપણો હવે બ્રાઉન કલર ઉપર થઈ ગયો છે અને શેકાઈ ગયો છે. અને ચમચાથી જુઓ તો તમારો દાણો પણ હવે ધીમે ધીમે છૂટો પડવા લાગ્યો છે. લોટ તમારો થોડો વધારે શેકાવા દેવાનો તો મોહનથાળનો સ્વાદ સારો આવશે. તમે જુઓ તેમ લોટમાં કણી પડી ગઈ છે અને આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને લોટનું ટેમ્પરેચર આપણે થોડું ડાઉન કરવાનું છે, એટલે થોડી વાર ચલાવીશું અને જ્યાં સુધી આપણે ચાસણી બનાવીશું ત્યાં સુધી આપણે લોટને ઠરવા માટે મૂકી દઈશું. ચાસણી બનશે ત્યાં સુધીમાં આપણા લોટનું સ્ટ્રક ટેમ્પરેચર પણ ડાઉન થઈ જશે, એટલે આપણે હવે તેને થોડી વાર માટે એક બાજુ મૂકી દઈશું. ને હવે એક પેનમાં જે આપણે ખાંડ લીધી હતી એમાંથી મેં થોડી ખાંડ વધારી છે. તમે ગળ્યું વધારે ખાતા હો તો બધી લઈ લેવી અને તેમાં એક કપથી થોડુંક ઓછું એવું પાણી નાખીશું અને હવે તેને મીડિયમ ગેસની કે લો ગેસની ફ્લેમ ઉપર ચલાવીને આવી રીતે તેની બધી ખાંડ પીગળી જશે. પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેની ચાસણી બનાવી લેવાની છે. ચાસણી આપણે એક તારની બનાવવાની છે, એટલે ખાંડને સતત ચલાવતા રહીશું આવી રીતે. અને ચાસણી બનાવવામાં પણ ઉતાવળ નથી કરવાની, નકર મોહનથાળમાં જો ચાસણી તમારી કાચી રહેશે તો મોહનથાળના બટકા સારા નહીં બને, એટલે નિરાંત રાખવાની. ધીમે ધીમે તમે જુઓ તેમ જેમ પાણી ઉકળશે તેમ ઘાટું થવા લાગશે. અને હવે તેમાં આપણે મેં અહીં જે ફૂડ કલર આવે છે તે લીધો છે. જો તમારી પાસે પાવડર હોય તો તમારે પાણીમાં ઓગાળીને નાખવું. મેં અહીં ચાર ડ્રોપ્સ જેટલું ફૂડ કલર લીધો છે મોહનથાળનો જે આવે છે તે. અને હવે ગેસની ફ્લેમ લો કરીને આપણે એક ડીશ ઉપર કે ગમે તે વાસણમાં આ રીતે ટીપું પાડીને જોઈ લઈશું. હજી પા રેલો ચાલે છે એટલે આપણી ચાસણી નથી આવી, એટલે ફરી પાછું બે મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીશું. બે મિનિટ પાછું થોડુંક મિશ્રણ ઘાટું થઈ જાય એટલે ફરી પાછું આવી રીતે ડ્રોપ્સ પાડીને આપણે જોઈ લઈશું. તમે ડ્રોપ્સ પાડો તો હવે તમે જુઓ તેમ ડ્રોપ્સ તરત જામી જાય છે, એટલે હવે આપણે ચાસણીને ચેક કરી લઈશું. ચાસણીને બે આંગળી વચ્ચે આવી રીતે તમે દબાવીને છૂટું પાડો તો તમે જુઓ તેમ એક તાર ચોખ્ખો દેખાય છે. જ્યારે આવો તાર થવા માંડે ત્યારે આપણી ચાસણી આવી ગઈ ગણાય ને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે મિશ્રણ આપણે ઠંડુ પાડવા મૂક્યું હતું તેમાં ચાસણી ગરમ ગરમ જ નાખી દેવાની છે. અને ચાસણી અને લોટનું જે મિશ્રણ આપણે શેકીને રાખ્યું હતું તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું.
લોટનું ટેમ્પરેચર એ ડાઉન થઈ ગયું છે એટલે તે બરાબર મિક્સ થઈ જશે. શરૂઆતમાં તમારું મિશ્રણ તમને સાવ ઢીલું લાગશે, પણ જેમ જેમ ઠંડુ પડતું જશે તેમ જામવા માંડશે. મિશ્રણ અને ચા ચાસણીને બરાબર મિક્સ કરીને હવે આપણે જે થાળી ગ્રીસ કરીને મૂકી હતી તેમાં મિશ્રણને આપણે રેડી દઈશું. તમે જુઓ તેમ ધીમે ધીમે મિશ્રણ જામવા માંડ્યું છે. હવે થાળીમાં આ રીતે બધું મિશ્રણ નાખીને આપણે તેને એક સરખી રીતે ઢાળી દઈશું અને થોડુંક ઢીલું હોય ત્યાં આપણે તેની ઉપર મેં અહીં થોડાક પિસ્તા અને બદામનો ક્રશ કરીને ભૂકો કરીને રાખ્યો છે, તે ગાર્નિશ કરવા માટે તેની ઉપર નાખી દઈશું. તમે મગજ તરી કે બીજા ગમે તે ડ્રાયફ્રૂટ્સ પણ આ રીતે નાખી શકો અને ન નાખો તો પણ ચાલે. અને ડ્રાયફ્રૂટ્સ આવી રીતે નાખીને તેની ઉપર આપણે ચમચો કે તાવેથો જે લીધો હોય તેનાથી દાબી દઈશું એટલે ડ્રાયફ્રૂટ મોહનથાળમાં ફિક્સ થઈ જાય. અને મિશ્રણ પાંચ મિનિટ જેટલું ઠંડુ પડે એટલે તમે જુઓ તેમ બધું ડ્રાયફ્રૂટની અંદર મેં દાબી દીધું છે અને મિશ્રણ પણ હવે જામવા માંડ્યું છે. અને મિશ્રણ થોડું એવું ઠંડુ પડે એટલે ગરમ મિશ્રણમાં જ તે આપણે એક સરખા જે કટ આપવા હોય તે આપી દઈશું. તમને નાના તમને જેવો આકાર ગમતો હોય, નાના મોટો, તેવો તમારી રીતે તમે કટ કરીને ઊભાને આડા કાપા મૂકીને તમે બનાવી શકો. જો તમે ચણાના લોટના ઝીણા લોટનો જો મોહનથાળ ન બનાવ્યો હોય તો આવી રીતે બધી એકવાર જરૂર બનાવજો. જાડા લોટમાં જે મોહનથાળ બને છે તેવો જ દાણેદાર ને પરફેક્ટ બનશે. અને કોમેન્ટમાં કેવો બન્યો તે જરૂર કહેજો. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. તેને આપણે બે કલાક માટે ઠરવા દેશું એટલે તેના બટકા પણ એકદમ બની જશે. તમે જુઓ તેમ ફટાફટ ઉખડી જાય છે, ભાંગતા પણ નથી અને તમારો મોહનથાળ એકદમ દાણેદાર બન્યો છે. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી.